નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આવતીકાલથી એટલે કે ત્રીસ માર્ચ બે હજાર પચીસથી ચૈત્ર મહિનાની શરૂઆત થઈ રહી છે. તો ત્રીસ માર્ચ બે હજાર પચીસથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી એટલે કે એક મહિના સુધી આ પાંચ વસ્તુઓ આપણે બિલકુલ ખાવાની નથી. એ તો આપણી બોડીની અંદર, આપણા શરીરની અંદર પિત્ત વધારે છે, ગરમી વધારે છે. તો ગ્રીષ્મ ઋતુની અંદર આપણી બોડીમાં ઓલરેડી પિત્ત વધે છે, ગરમી વધે છે અને એના લીધે જો આપણે આ પાંચ વસ્તુ ખાવાનું ચાલુ રાખીશું તો આપણી બોડીની અંદર પિત્તમાં વધારો થાય છે, ગરમીમાં વધારો થાય છે, જેના લીધે ઘણા લોકોને મોઢાની અંદર ચાંદીઓ પડવી, ઝીણી ઝીણી ફોલ્લીઓ થવી, મોઢા ઉપર ખીલ થવા, ચામડીના રોગ થવા, પેટમાં બળતરા થવી, અલ્સર થવું, આવી પિત્તને લગતી અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. તો આપણા ઋષિમુનિઓએ ચૈત્ર મહિનાની અંદર એક મહિના સુધી ત્રીસ માર્ચ બે હજાર પચીસથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી આ પાંચ વસ્તુ આપણે બિલકુલ ખાવાની નથી અથવા બિલકુલ ઓછી કરી દેવાની છે. તો આપણે પિત્તને લગતી જેટલી પણ બીમારીઓ થાય છે એ તમામ પ્રકારની બીમારીઓથી બચી શકીશું. નંબર એક, મીઠું. મીઠું આપણે બિલકુલ ઓછું ખાવાનું છે અથવા ખાવાનું જ નથી. તમે જુઓ, ચૈત્ર મહિનાની અંદર ઘણા બધા લોકો ઉપવાસ કરે છે, અમુક લોકો મોડું ભોજન કરે છે. તો મોડું ભોજન એટલે મીઠા વગરનું ભોજન ખાવાનું કેમ આપણા ઋષિમુનિઓએ આપણા ધર્મ સાથે જોડી દીધું છે? તો એનું સાયન્ટિફિક રીઝન છે કે ઉનાળાની અંદર આપણને ગરમી લાગે છે, પરસેવો નીકળે છે. પરસેવો બહાર નીકળે તો પરસેવો કેવો હોય છે? ખારો હોય છે. તો આપણું બોડી છે એ પરસેવા રૂપે આપણા શરીરમાં રહેલી જે કંઈ નકામી વસ્તુઓ છે એને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. એટલે આપણે પરસેવો જોઈએ તો બહાર નીકળે છે તો ખારો હોય છે. એટલે એ સમય દરમિયાન આપણે ખારી વસ્તુઓ એ ખાવાની નથી અને એટલા માટે આપણા ઋષિમુનિઓ કહે છે કે મોડું ખાવાનું છે, એટલે કે મીઠા વગરનું ભોજન કરવાનું છે. ચૈત્ર મહિનો પૂરો થાય ત્યાં સુધી આપણે મોડું ભોજન કરવાનું છે, એટલે કે બિલકુલ મીઠું ઓછું ખાવાનું છે અથવા તમે મીઠું નહીં ખાઓ તો પણ ચાલશે. નંબર બે, તળેલા પદાર્થો બિલકુલ ઓછા ખાવાના છે, કારણ કે તળેલા પદાર્થો આપણે ખાઈશું, પૂરી, સમોસા, ભજીયા, જે કંઈ તળેલા પદાર્થો છે એનું બિલકુલ ઓછું સેવન કરવાનું છે અથવા બંધ કરી દેવાના છે. કારણ કે તળેલા પદાર્થો આપણે ખાઈશું ઉનાળાની અંદર, ગ્રીષ્મ ઋતુની અંદર, ચૈત્ર મહિનાની અંદર, તો એ બોડીની અંદર પિત્ત વધારે છે, ગરમીમાં વધારો કરે છે, તો આપણે પિત્તને લગતી બીમારીઓ થાય છે. નંબર થ્રી, અથાણું પણ આપણે ચૈત્ર મહિના દરમિયાન ખાવાનું નથી. અથાણાની અંદર સૌથી વધારે તેલ હોય છે અને ગરમ મસાલા હોય છે, મીઠું પણ આપણે એની અંદર નાખીએ છીએ, એટલે અથાણું પણ આપણે ચૈત્ર મહિનાની અંદર આપણે બિલકુલ ખાવાનું નથી. નંબર ચાર, દહીં બિલકુલ આપણે ખાવાનું નથી. આપણને એમ થાય કે દહીં એટલે ઠંડુ છે, દહીં એ ઉષ્ણ છે, અતિ ઉષ્ણ છે, આયુર્વેદમાં કહ્યું છે આપણા ઋષિઓએ, અતિ ગરમ છે આપણા બોડી માટે. એટલે ચૈત્ર મહિનાની અંદર દહીં ખાવાનું રાખીશું તો પિત્ત શરીરમાં વધે છે, એટલે કે બોડીમાં ગરમી વધે છે અને શરીરમાં પિત્ત વધે તો પિત્તને લગતી બીમારીઓ એટલે કે ચામડીના રોગ થવા જેવી અનેક પ્રકારની બીમારીઓના ભોગ આપણે બની શકીએ છીએ. અને નંબર પાંચ, દાણાવાળા શાકભાજી આપણે બિલકુલ ખાવાના નથી, એટલે કે ઓછા કરી દેવાના અથવા ચૈત્ર મહિના સુધી બંધ કરી દેવાના. નંબર એક, ભીંડો ગરમ પડે. નંબર બે, ગવાર. નંબર ત્રણ, ચોળી, વાલોળ, વટાણા. આ બધા જે દાણાવાળા શાકભાજી છે એ દાણાવાળા શાકભાજી આપણે બિલકુલ અત્યારે ચૈત્ર મહિનાની અંદર ખાવાના નથી, કારણ કે એ એ બોડીની અંદર પિત્તમાં વધારો કરે છે અને પિત્તમાં વધારો થાય તો પિત્તને લગતી બીમારીઓ આપણા શરીરમાં થઈ શકે છે. જે લોકો પિત્ત પ્રકૃતિના છે એ લોકોને પિત્તમાં વધારો થઈ શકે છે, ચામડીના રોગ થવા, મોઢાની અંદર વારંવાર ચોદા પડવા, શરીરમાં પેટમાં જે લોકોને એસિડિટી થાય છે, અલ્સર થાય છે, એ લોકોને અલ્સરમાં કે એસિડિટી કે હાઇપર એસિડિટી થઈ શકે છે. જે લોકોને ચામડીના રોગ થાય છે, મોઢા ઉપર ખીલ થાય છે, એમને ખીલમાં વધારો થઈ શકે છે, ચામડીના રોગ થવા, ઝીણી ઝીણી ફોલ્લીઓ થવી, આવી અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. તો આપણે આ પાંચ વસ્તુનું સેવન બિલકુલ ઓછું કરીશું અથવા નહીં કરીએ ચૈત્ર મહિના દરમિયાન ગ્રીષ્મ ઋતુની અંદર, તો આપણે પિત્તને લગતી જે કંઈ બીમારીઓ થાય છે એ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.